મિત્રો, નડિયાદની અંદર અને એ પણ એસટી નગરના વિસ્તારની અંદર પચાસ રૂપિયામાં હાફ ચાઇનીઝ મળી જાય, મજા પડી જાય. અને તમને બનતા પણ બતાવી દઈએ લાઈવ. અને ફૂલનો શું ભાવ હોય છે?
ખુલ્લા નેવું રૂપિયા.
નેવું રૂપિયા. ચિરાગ, મૂકી દેવાનું તો વધારે. હા, બોલ. મસાલા બધા પડવાના ચાલુ થઈ ગયા મિત્રો. જો ચિરાગભાઈ, કેટલા ટાઈમથી બધું આ તમારું કામકાજ ચાલે
હા, બોલો બોલો. મેં લગભગ ચાર મહિના જેવું થયું કન્ટિન્યુ આ જગ્યા પર.
આ જગ્યા ઉપર? અને પહેલા ક્યાં હતું? પહેલા ક્યાં હતું?
પેલા શીખવા જતો સંતરામાં, સંતરામ નડિયાદ જ સંતરામાં.
ઓકે,
આ હાફ ડીશ,
વાહ, Manchurian સરસ અંદર આવી ગયા છે.
આ કન્ટેનર half parcel,
વાહ, quantity પણ તમને ખ્યાલ આવી જાય.
red chilli જૈની
વાહ ભાઈ વાહ, જો મિત્રો, અને પ્રીમિયમ વસ્તુ બધી વાપરવાની કંપનીનું જ જોવા મિત્રો, એવું નહીં કે કોઈ ચાલુ માલ જઈ એટલે સારી કંપની હોય છે.
પ્રીમિયમ કંપની,
મોટે ભાગે બધી જગ્યાએ યુઝ થતું હોય છે.
આ ગ્રીન ચીલી,
વાહ ભાઈ વાહ, જો મિત્રો, આ ગ્રીન ચીલી આવી ગયું છે. વાહ,
આ સોયા સોસ,
સોયા સોસ એ પણ સેમ કંપનીનો મિત્રો.
આ ટામેટા કેચઅપ, આ બનાવેલું છે.
પોતાનું તમે જાતે તૈયાર કરેલું છે.
હા,
વાહ ભાઈ વાહ, જો મિત્રો, આ હેન્ડમેડ છે, ચિરાગભાઈ જાતે તૈયાર કરેલું છે કેચઅપ. જો લીલી ડુંગળી આવી ગઈ છે.
આ ડુંગળી છે, ગાર્લિક, લીલી ડુંગળી,
વાહ ભાઈ, લીલી ડુંગળી અને લીલું લસણ. વાહ, જોઈ લો, ધાણા સરસ, ધાણા બી સરસ ગાર્લિક.
આ ધાણા,
ચિરાગભાઈ પેલા સંતરામ આગળ જે ચાઇનીઝ દુકાન હતી છે ત્યાં આગળ શીખવા માટે ગયેલા અને અહીંયા આગળ પોતાનું શરૂ કરી દીધું છે.
આ કોર્નફ્લાવર
વાહ ભાઈ વાહ, સરસ તૈયાર થઈ ગયું છે. જોવા શું કરે છે? પાર્સલ છે
પાર્સલ છે,
અને એની જોડે સલાડ ને સોસ ને બધું મળી જવાનું પાર્સલ.
સલાડ. હા, પાર્સલમાં સલાડ મળશે.
જો મિત્રો, આ હાફ છે પચાસ રૂપિયાનું મિત્રો.
कैसे दे रहे भाई? हाफ का पचास और फुल का नब्बे।
હું લગભગ મહિનાથી અહીંયા આગળ લેવા આવું છું પાર્સલ.
અચ્છા.
પણ બહુ સરસ, એકદમ મસ્ત ટેસ્ટ હોય છે Manchurian નો અને લગભગ નડિયાદમાં ઘણી બધી જગ્યાએથી મેં Manchurian ખાધું, પણ આનો ટેસ્ટ અને આની ક્વોન્ટિટી બહુ સારી હોય છે હોય છે એકદમ. અને આટલા પૈસામાં આટલું ક્વોન્ટિટી લગભગ નડિયાદમાં નથી મળતી.
જય મહારાજ.
કેપ્સિકમ આવી ગયા છે. આ મને લાગે ફૂલ તૈયાર થાય છે કે હાફ છે? હાફ છે, ઓકે. Manchurian રાઈસનો પણ સેમ જ ભાવ છે, પચાસ રૂપિયા.
ભાઈબંધ લાવી
વાહ ભાઈ ચિરાગભાઈ, જે વઘારની સુગંધ આવી સરસ.
હા,
રાઈસ આવી ગયા છે અંદર. હા, બાસમતી ચાવલ છે મને લાગે.
બાસમતી ચાવલ,
વાહ ભાઈ વાહ, જો મિત્રો, એક એક દાણો જોઈ લો, એક એક દાણો ખીલેલો અને મોટો તમને દેખાશે, જોઈ લો.
બાસમતી ચાવલ.
આ કિંમતો મને લાગે આટલી બધી ક્વોલિટી ક્વોન્ટિટી તો બજારમાં તો ભાગ્યે મળશે, ના મળે.
બજારમાં કઈ નહીં મળે.
મસાલા બધા પડવાના ચાલુ થઈ ગયા મિત્રો. જો, મરી પાવડર ને બધું રાખેલું છે. હા, મરી પાવડર. વાહ, હા, એ જે બધા સોસ તમને આગળ Manchurian, હા, Manchurian માં મિત્રો તમને જે સોસ બધા બતાવ્યા એ બધા સોસ આની અંદર પડશે.
સોસ એ કન્ટિન્યુ, હા, કન્ટિન્યુ એ સેમ સોસ.
ગ્રીન ચીલી, રેડ ચીલી ને બધા. સોયા સોસ આવી ગયું, ટોમેટો સોસ જે પોતે જાતે જ બનાવેલો હોય છે. વાહ ભાઈ વાહ, લીલી ડુંગળી અને ધાણા આવી ગયા છે સરસ. Manchurian બધા ઘેરથી તૈયાર કરીને લાવવાના છે.
હા, ઘરેથી તૈયાર કરીને લાવો. Please continue.
વાહ ભાઈ વાહ, જો મિત્રો, સરસ તૈયાર થઈ ગયા છે Manchurian રાઈસ. વાહ ભાઈ, જોઈ લો, ગરમા ગરમ Manchurian રાઈસ મળી જાય મિત્રો, અને વચ- અંદર અ, જોડે એક સરસ છાશ મળી જાય ને તો કોલ્ડ ડ્રિંક એક સરસ મળી જાય, મજા પડી જાય મિત્રો. અને સુગંધ જે આવે છે ચિરાગભાઈ, એક નંબર.
ચિરાગભાઈ,
ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું છે જો. અને એવું નથી કે આ તમને વીડિયો બતાવવા માટે, તમે પણ અહીંયા આગળ આવીને ટેસ્ટ કરજો અને તમે પણ તમારો ઓર્ડર કેવો લાગે છે એ પણ અમને કોમેન્ટમાં કહેજો.
તો મિત્રો, લોકેશનની તમને ફરીથી વાત કરી દઉં. આ એસટી નગર વિસ્તાર છે ને સામે તમે જોઈ શકો છો જીએસઆરટીસી આપણે વર્કશોપ છે, એસટી વર્કશોપ. નડિયાદનું આ એસટી નગર રોડ કહેવાય છે. અહીંયા સામે છે એસટી એસટી વર્કશોપ છે, તેની બિલકુલ સામે અહીંયા આવેલું છે આપણે પ્રાઇમ સ્ક્વેર કોમ્પ્લેક્સ. આ મિત્રો જોઈ શકો છો, પ્રાઇમ સ્ક્વેર કોમ્પ્લેક્સ છે. પ્રાઇમ સ્ક્વેર કોમ્પ્લેક્સની બહાર જ અહીંયા ચિરાગભાઈ સરસ મજાનું ચાઇનીઝ બનાવે છે સોનોગ્રા મોમાજી નામથી.